હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં. જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારમાં નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારા કાવ્યાબેન ને બધા કમ્પ્લીટ થઈ ગયા નાહી ધોઈને, કારણ કે આજે છે નાગપાંચમ ને જો વાગી ગયા છે દસ વાગી ગયા છે અને અમારા કાવ્યાબેન બધી તૈયારી કરે છે, તલવટ ખાંડી રહ્યા છે અને અમારા મેડમ કુલર કમ્પ્લીટ કરી રહ્યા છે. જુઓ તમે, અમારા કાવ્યાબેન ખાંડે છે તલ. તો આપણે ફટાફટ કમ્પ્લીટ થાય એટલે આપણે સીધું જવાનું છે દર્શન કરવા સરમાળિયા દાદાએ, અને મજા આવશે આજે. અને આજે અમારે જવાનું છે તળાજા ખરીદી કરવા. કેમ કાવ્ય? અને કારણ કે અમારે કાવ્યને અત્તર બહુ ગમે એટલે અત્તર લેવા જવાનું છે. કેમ કાવ્ય, લેવા જવાનું છે ને અત્તર?
હું
અત્તર લેવા જવાનું છે ને?
હા,
તો અમારે એક દુકાનમાં આજે અત્તર લેવા જવાનું છે. તો થોડી ઘણી, કારણ કે સાતમ આઠમની ખરીદી કરી આવી. કાં અમારે કાવ્યાબેનને બાકી છે જે ખરીદી બાકી છે ને કાવ્યા? હમ હા, એને બાકી જ હોય, કારણ કે એને
એને અમારે બાકી જ હોય.
પેન્ટ લેવાના.
પેન્ટ લેવાના છે ને સ્પ્રે લેવાના છે ને એવું બધું લેવાનું છે, પાવડર લેવાનો છે ને.
પાવડર લેવાનો
કાં કાવ્યા? તો હા, તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે સરમાળિયા દાદાના દર્શન કરી આવી અને બધાને હેપી હેપી નાગપાંચમ.
ઢોળાઈ તો હું તમને
અને નાગપાંચમના દિવસે આપણે અત્યારે તો આજે કાંઈ હોય નહીં, પણ કાલે સઠ ને હાચમ બી ભેગું કરે છે કે એમ કરે છે?
હા નહીં, કાલે સેટ કરે.
તો
આજ ચોથ ને પાંચમ બે ભેગું
હા, ચોથ ને પાંચમ આજ બી ભેગું, કારણ કે આમ તો કમ્પ્લીટ જ હતું પણ બખર જંતર બધું થઈ ગયું છે. કા કાવ્ય? તમારે કાવ્યાબેન ના સ્કૂલે જવું થોડુંક બળ પડશે, કારણ કે કાલ ગઈ નહોતી નહોતી ગઈ હે, પછી જવાનું નહીં સ્કૂલે કેમ?
નહીં.
અને હાચમ આઠમ આવે એટલે મારી હારે હારે વેકેશન પડી ગયું છે એને. તો બસ ફટાફટ આપણે તલવટ ખંડાઈ જાય અને કમ્પ્લીટ થઈ જાય એટલે શ્રીફળ લઈએ, શ્રીફળ લઈને પછી આપણે જઈએ સરમાળિયા દાદાએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો જવી સરમાળિયા દાદા. તો આપણે લઈ આવ્યા છીએ અત્યારે શ્રીફળ ને કાવ્યા બધી ધીમે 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 તૈયારી કરે છે, વાઈટું નાખે છે.
જો
તો પાંચ વાઈટું નાખી દે કાવ્યા આમાં.
ઉભા રહો ના.
અમારે કાવ્યાને પાછું એવું બહુ. તો
અગરબત્તી ત્રણ લઈ આવી અને
ત્રણ અગરબત્તી લઈ આવી,
રૂમાલ ભાઈ, નાનો તારો ઓલો ડિઝાઇન વાળો રૂમાલ છે ને,
ડિઝાઇન રૂમાલ કાઢી દો બેટા, પટ્ટાવાળો.
પટ્ટા વાળો
તો હાલો તો ફટાફટ તૈયાર થાય એટલે આપણે જઈએ દર્શન કરવા, કારણ કે ટ્રાફિક તો અત્યારમાં હશે અને બહુ છે એમ.
બહુ છે.
હા, કાવ્ય અહીંયા હમણાં આટો મારીએ. કા કાવ્ય? કાવ્ય આમને છૂટાવાળમાં જવાનું છે તારે? તો
બકલ.
બકલ નહીં.
બકલ નાખવાનું છે. તો જઈએ આપણે ફટાફટ, તૈયાર થાય એટલે પછી જવાનું છે આપણે તળાજા ખરીદી કરવા.
હાલો.
જઈ દીધું. તો જો આપણે આવી ગયા છીએ અત્યારે સરમળિયા દાદાએ, કારણ કે તલવટને બધું ચારવાનું હોય. તો આ રીતની કંઈક નાની એવી ડેરી છે દાદાની. જો, કારણ કે ટ્રાફિક આજે બહુ છે અને પાયસમ છે એટલે એમાં કાવ્યાબેન આવી ગયા છે. કેમ કાવ્ય? તો બસ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે દર્શન કરીને જોઈએ છીએ કમ્પ્લેટ. આમાં કાવ્યાબેન તલવટ વેચવા ગયા છે, તો આપણે થાળી મૂકી દેવી એક બાજુ અને જવા દઈએ આપણે સીધા તળાજા. થોડા જવાનું છે, થોડું કામ છે. તો શું છે બોલ?
ન્યા ઉતાર્યો તો.
હા ને આપ તો બસ ફટાફટ જઈએ આપણે તળાજા. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો હાલો, જો અત્યારે આપણે ચા પાણી પી પી લીધા છે અને સીધા જઈએ છીએ તળાજા. અને કાવ્યાબેનની થઈ ગયા છે બધા કમ્પ્લીટ અને ફટાફટ જઈએ આપણે તળાજા અને કાવ્યાબેનને થોડી ઘણી ખરીદી કરવાની છે, તો આપણે મળશું તળાજા જઈને. ચાલો તો આપણે નીકળી ગયા છે તળાજા જવા માટે અને રોડે ચડી ગયા જો, અને ફટાફટ જઈએ. અને અમારે કાવ્યાબેન છે આજ મોજમાં, વરસાદ જેવું વાતાવરણ તો હશે. તો ચાલો વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી છે કારણ કે કાવ્યાના પેન્ટ ને એ તો બધું લઈ લીધું. તો બસ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હજી આપણે ખરીદી કરવા જવાનું છે. ચાલો આવી ગયા છે અત્યારે આપણે રેન્જ perfume. ચાલો જ આવી. તો અત્યારે આપણે આવી ગયા છે અને જઈએ આપણે, કારણ કે ઉપર ખરીદી કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલ કાવ્ય ઉપર, અને કારણ કે સાતમ આઠમની ખરીદી કરવાની છે અને કંઈક આ રીતનું છે બધું, કારણ કે કોમ્બો સાથે બધું મળશે, પછી અલગ અલગ મળશે. શેઠ કઈ કઈ આઈટમ રાખો છો તમે?
આપણી પાસે ગમે આદિલ કાદરી છે, મયુર છે, મની છે, તમામ પ્રકારની બોડી સ્પ્રે છે, રૂમ ફ્રેશનર છે, તમામ પ્રીમિયમ રેન્જમાં બેલ્ટ, વોલેટ બધી વસ્તુ મળી જાય આપણી પાસે.
અને હા, ખાસ એક તે અહીંથી વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય અત્તર અને સ્પ્રે કોઈ પણ લો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય. અને અલગ અલગ તમે વસ્તુ જો, બહુ મસ્ત પાકીટ ને એવું બધું છે અહીંયા. અને આપણે કારણ કે એડ્રેસ હું તમને આપું માર્કેટના ખૂણે, તો પણ નીચે હું એડ્રેસ આપી દઈશ તમને. અને બહુ મસ્ત મસ્ત તો આપણે સાતમ આઠમની ખરીદી કરી નાખી. જુઓ તમે, તમારા કાવ્યાબેનને ખરીદી કરવાની છે. કેમ કાવ્યા, ખરીદી કરવાની છે ને? તો બસ બીજું તો કાંઈ નહીં. બતાવો તો શેઠ ક્યાં ક્યાં છે આપણી પાસે કોમ્બોમાં, ક્યાં ક્યાં છે?
કોમ્બોમાં બે હજાર રૂપિયાની મળશે ત્રણ ત્રણ. જ્યાં મેનની કીટ આવે છે, મેનની કીટ આવે.
તો જો કેટલા મસ્ત મસ્ત છે, આખો કોમ્બો જ છે, ચારનો કોમ્બો આવે આખો.
જ્યાં વુમનની કીટ આવે, વુમનની કીટ પણ આવશે મેલ આઈટમ.
આનું શું છે?
એ તમારે છસો રૂપિયામાં આવશે.
તો આ રીતની કંઈક રેન્જ છે અને બહુ મસ્ત મસ્ત છે. અને ઓલી આપણે એક મિનિટ, તો પણ જો અહીંયા પણ આ બહુ બ્રાન્ડ આઈટમ છે, તો એ બ્રાન્ડનું નામ એ ભાઈ કહે છે. શું છે બ્રાન્ડનું નામ ભાઈ?
આદિલ કાદરી, જેનું પ્રખ્યાત છે સલાયા અંદર.
હા, તો આ તો કારણ કે તળાજાની અંદર તળાજાની અંદર પહેલી વખત આ વસ્તુ આપણે અહીંયા જોવા મળી છે.
મેં જોયા.
અને કારણ કે બ્રાન્ડ વસ્તુ હો ભાઈ, કારણ કે કેટલા દિવસ એની સુગંધ રહી અને બહુ મસ્ત આવે. અને આ તળાજામાં આપણે પહેલી વખત જોઈ છે. તો બસ બીજું કાંઈ નહીં, કારણ કે અવશ્ય મુલાકાત અહીંયા કરજો, બહુ મસ્ત મસ્ત વસ્તુ મળે છે. અને બેલ્ટ ને બેલ્ટ ને જોવો તમે નવી પેટર્ન બધી. અહીંયા પર્સ છે બધાય જોવો. અને હું તમને એડ્રેસ નીચે નાખી દઈશ. તો બસ ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. હવે આપણે જઈએ ઘરે. તો ચાલો, તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે જઈએ નીચે, કારણ કે નીચે તે મોબાઈલ રિપેરિંગની દુકાન છે ને નીચે, તો એ આ ભાઈની જ છે. તો જઈએ આપણે નીચે ફટાફટ. ચાલો નીચે અત્યારે. અને અહીંયા પણ મોબાઈલ રિપેરિંગ થાય છે, નવા પણ મળે છે ગ્લાસ. તો કારણ કે એકદમ રિઝનેબલ ભાવે. અને છે દુકાનનું નામ શું છે?
ગુજરાત મોબાઈલ.
ગુજરાત મોબાઈલ. તો આપણે કારણ કે જો માર્કેટના ખૂણે છે, પણ આનું પણ તમને એડ્રેસ નાખી દે, કારણ કે સ્પ્રેવાળાની નીચે છે, રેન્જની નીચે છે. તો બસ બીજું કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. સારું, તો આપણે વ્યવસ્થિત અત્યારે તળાવેથી ઘરે. અને જો અમારે કાવ્યાબેનની ખરીદી, પેન્ટ ને બેન્ટ ને બધું, કારણ કે કેટલું લઈ લે કઈ ખબર જ નહીં કા. હાસુ હે, જો એની ખરીદી મમરા પેલા હોય.
મારવાની
તો કેવા કપડાં લીધા તો અમારે કાવ્યાબેને.
આનથી શેવડો
આ પેન્ટ આરે, એટલે ટી શર્ટ આરે, આ પેન્ટ અને આ કાવ્ય આ ટી શર્ટ બ્લેક,
હમ આનારે બ્લેક લીધું આપણે પેન્ટ અને આનારે આ લીધું.
આ ગ્રે પેન્ટ.
પૌવા.
તો અમારા મેડમ જો બીજું શું લઈ કાવ્ય, સેવડાનો સામાન બધો લઈ છે, કારણ કે સેવડો આજ બનાવવાનો છે. હમ
હા, આજે તળાવી આપણે.
પૌવા.
એવું છે,
કાલ ન તળવાનું હોય ને.
ચોખાના પૌવા.
ચોખાના પૌવા. પછી પછી અમારા મેડમ કંઈક કાઢે છે.
ઓશિકાનું
ચાલો, આ તો બધો સુરતનો સામાન છે.
લે હા ને
ભૂંગળી.
જો બધી વેરાયટી અલગ અલગ નીકળે છે. એન્કર શું નીકળે છે?
શિવલિંગ
ભૂંગળી.
શિવલિંગ હાથથી લઈને હાલો ઓશિકા ના કવરિયા ને એવું ને પડદો.
કાઢો કાઢો બધું. હું હું લાવ્યા અંદર?
કઈ નહીં, આનો પડદો આપણે સીવડાવ્યો જો આનો.
એનો પડદો સીવડાવ્યો તમારા મેડમે તો પડદો સીવડાવી નાખ્યો.
હા, તો હું ઓલો ફાટી ગયો તો મસ્ત સીવ્યો.
તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે આજ ખરીદીને ખરીદીને સ્પ્રે ને બ્રે ને કેટલી બધી વસ્તુઓ લાવ્યા, કારણ કે રેન્જમાં ગયા હતા અને મજા આવી ગઈ. કેમ કાવ્યા? હે લાયા ને? તો બીજું તો કાંઈ નહીં. અને કપડાં લાવ્યા કાવ્યા ને ઓલું લાવ્યા ને ઓલું લાવ્યા ને કેટલી વસ્તુ લાવ્યા અને થાકી ગયા.
બધું કાવ્યાનું જ લાયા, કાવ્યાનું જ લાયા.
હમ તારું કાંઈ ન લાવ્યા <laughs> કાવ્યા, એટલે કાવ્યા મોજમાં છે. કેમ કાવ્યા?
નકર તમે બકાડા.
તો બસ ચાલો, બીજું તો કાંઈ નહીં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. અને આપણે જે perfume માં ગયા હતા ત્યાં હું તમને નીચે એડ્રેસ આપેલું છે, તો ત્યાં એક અવશ્ય મુલાકાત કરજો અને બહુ મસ્ત મસ્ત બધી વસ્તુ રાખે છે. તો ચાલો બાય, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ.